જય માતાજી મિત્રો. એક વૃદ્ધ માણસ, એમના જોડે ત્રણ થેલા હતા, થાકેલા હતા. બાજુના ગામમાં જવું હતું, કોઈની મદદ માગી રહ્યા હતા. તો એક યુવાન આવ્યો. એક યુવાનને કહ્યું, ભાઈ, તું મારો એક થેલો લઈ લઈશ? એટલે કે હા. તો હું તને ત્રણ સોના મોહર આપીશ, ત્રણ સોનાના સિક્કા આપીશ. તો કે હા. એ ચાલતા થયા, આગળ ગયા એટલે નદી આવી. નદીમાં વૃદ્ધ ચાલી શકે એવું નહોતું, એટલે એ વૃદ્ધે કહ્યું કે ભાઈ, આ બીજો થેલો પણ લઈ લે, એક તો હું લઈ લઈશ, તને હું બીજા ત્રણ સિક્કા આપીશ. યુવાન બે થેલા લઈને ચાલતો થયો. નદી પાર થઈ ગઈ. આગળ ગયા એટલે ડુંગર આવ્યો. ડુંગર પર વૃદ્ધ માણસ ચડી શકે એવું નહોતું, એટલે કહ્યું કે ભાઈ, આ ત્રીજો થેલો પણ લઈ લે, હું તને બીજા ત્રણ સિક્કા આપીશ. યુવાન કહે સારું. પણ યુવાને પૂછ્યું કે આમાં શું છે? તો એ વૃદ્ધ માણસે કહ્યું કે એકમાં તાંબાના સિક્કા છે, એકમાં ચાંદીના સિક્કા છે અને એકમાં સોનાના સિક્કા છે. યુવાન ચાલતો રહ્યો આગળ આગળ. વૃદ્ધ માણસ તો વૃદ્ધ હતા, નીચે ધીમે ધીમે આવતા હતા. યુવાનના મનમાં ભ્રષ્ટ વિચાર આવ્યો, કોઈનું લૂંટી જવાનો, ચોરી કરી જવાનો. તો એને વિચાર્યું કે આ શું મને પોકવાના છે, હું તો અહીંથી ભાગું, નીકળી જાઉં. તો એ બધું લઈને નીકળી ગયો. ઘરે આવી અને થેલા ખોલ્યા તો થેલામાંથી પથ્થર જ નીકળ્યા, પણ એક ચિઠ્ઠી નીકળી. ચિઠ્ઠીમાં એવું લખ્યું હતું કે ભાઈ, હું આ રાજ્યનો રાજા છું, મારે કોઈ સંતાન ન હોવાથી હું બીજા રાજાની શોધમાં હતો, પણ તું આ પરીક્ષામાં ફેલ થયો. તું ચોર છે, તું ભ્રષ્ટ છે, તું નીતિમાન નથી. એટલે જ કોઈએ કહ્યું છે કે નીતિ, સચ્ચાઈ અને ઈમાનદારીથી ચાલજો, મજા આવશે. જય માતાજી.